સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન હેઠળ તારીખ ત્રેવીસ સપ્ટેમ્બરે દાદરા અને નગર હવેલી જિલ્લાના કિલવાણી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે નિષ્ણાત આરોગ્ય કેમ્પ યોજાયો હતો. આ કેમ્પનો હેતુ ગ્રામ્ય તથા દૂરના વિસ્તારોમાં ગુણવત્તાસભર આરોગ્ય સેવાઓ પહોંચાડવાનો અને રોગપ્રતિકારક અંગે જાગૃતિ વધારવાનો હતો. કેમ્પમાં ઓર્થોપેડિક સર્જરી, આંખ, ચામડી, સ્ત્રીરોગ અને બાળરોગના નિષ્ણાંત તબીબોએ તપાસ તથા સલાહ આપી. દર્દીઓની તપાસ, દવા વિતરણ, એનિમિયા અને ટીબી તપાસ, રસીકરણ સેવાઓ તેમજ ગંભીર દર્દીઓને ઉચ્ચ સ્તરીય સારવાર માટે રેફર કરવા સુવિધા ઉપલબ્ધ કરાઈ. આ કેમ્પમાં બસો પચાસથી વધુ લોકોએ લાભ લીધો હતો, જેમાં મહિલાઓ, બાળકો અને વડીલોની સંખ્યા નોંધપાત્ર રહી. સાથે જ આરોગ્ય શિક્ષણ પ્રવૃત્તિઓ દ્વારા સ્વચ્છતા, પોષણ અને રોગ પ્રતિકારક અંગે જનજાગૃતિ ફેલાવવામાં આવી. કેમ્પનું નિરીક્ષણ મુખ્ય આરોગ્ય અધિકારી, ગામના સરપંચ તથા સ્થાનિક જનપ્રતિનિધિઓએ કર્યું. ગ્રામજનો દ્વારા આ પહેલની પ્રશંસા કરવામાં આવી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તથા વહીવટકર્તા પ્રફુલ પટેલ પ્રત્યે આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
नमस्ते। जैसा आपको पता है कि स्वस्थ नारी अच्छे स्वस्थ परिवार की नींव होती है और शक्तिमान देश के लिए शक्तिमान परिवार होना चाहिए। इसलिए हमारे जो लीडर्स हैं, उन्होंने हमको आह्वान किया है कि स्वस्थ नारी को ध्यान में रखते हुए एक पंद्रह दिन की मुहिम चलाई जाए और ये अभी कार्यक्रम शुरू हुआ है सत्रह तारीख से दो अक्टूबर तक, जिसमें जिसका नाम ही है स्वस्थ नारी सशक्त परिवार। इसके अंदर हम अलग अलग हॉस्पिटल में कैंप रख रहे हैं और ये सभी जगह पे चल रहा है। इधर एक आज बड़ा कैंप है किलवणी पीएचसी में और सब डॉक्टर्स आए हुए हैं सभी स्पेशलिटी के, जैसे कि मेडिसिन, सर्जरी, गायनेक, पीडियाट्रिक्स, ये सब स्पेशलिस्ट डॉक्टर इधर आए हुए हैं। और जितने अपने राष्ट्रीय कार्यक्रम हैं, टीबी के, एनसीडी के, डायबिटीज़, हाइपरटेंशन के, इम्यूनाइजेशन के और महिलाओं के जो कार्यक्रम होते हैं प्रेगनेंसी रिलेटेड, वो सब के भी इधर कार्यक्रम की एक्टिविटी आज चालू है। तो आप सबसे ये निवेदन है कि आप भी अपने अपने एरिया में जो जो पेशेंट है, उनको यहाँ आने का आग्रह करें और इस कैंप का फ़ायदा लेने के लिए बताएं। ये कार्यक्रम दो अक्टूबर तक चालू रहेगा।
આજે અહીં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અંતર્ગત શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. તો અહીં આ શિબિરમાં અમને અમારા સ્વાસ્થ્યની કાળજી કેવી રીતે રાખવી, પોષણનું મહત્વ અને નાના બાળકોની સંભાળ કેવી રીતે રાખવી તેની માહિતી આપવામાં આવી. આ શિબિર દ્વારા અમને બહુ ફાયદાકારક થઈ, કેમ કે અમારા જેવી સામાન્ય મહિલાઓને ખૂબ મદદ મળી. તેમજ ડોક્ટરોએ અમને અમારા સ્વાસ્થ્યની માહિતી આપી અને મફત તપાસ કરી. તેમજ આ શિબિરનો અમે સ્વસ્થ આરોગ્યને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
કિલવણી કિલવણી આવેલી અને મને ચેક કર્યું તો ટીબી નીકળેલું છે અને દર મહિને, દર છ મહિનાથી દવા ચાલુ છે અને મહિને મહિને દવા આપે છે. હમણાં મને સારું છે. દર મહિને મને પાંચસો રૂપિયા મળે છે અને મહિને મહિને રાશન પણ મળે છે. આજે હું ચેક કરાવવા માટે આવી છે તો મને સારું છે, એના માટે ખૂબ આભાર.